અમારા સાહેબ સંપ્રદાય નથી અમારા ગુરુ મહારાજ બહુ જાજા શિષ્ય કરવા બહુ માનતા નથી

બેઠા હોય અને અમારા ગુરુ મહારાજ બધા એમ અને મજા આવતી હતી બધા અને તમારા વિડીયો જોવા મજા આવે છે અને અમુક તમે અમુક તમે વાતો કરતા હોય એમાં સાંભળવાની બહુ મજા આવે એટલે ઘણા ટાઈમથી રાહ જોતો હતો પણ નંબર હમણાં મળ્યો તમારો સાંજ ચાર દી પહેલા ઓકે યુટ્યુબ માંથી ગોય તો છોકરાને કીધું આ મોબાઈલ નંબર ગોઈ ને મનસુખ ભાઈનો નો કહીને મને ગોત દીધો મને તો પપ્પા લો

ઘણા બાવા ફોન બહાર કરે છે પણ ખરેખર તો પોતાના ઘરમાંથી નથી નીકળ્યા અને બાવન બેડ ની વાત કરે ઘણા ને સમજણ અમુક ને નથી હોતી તમારા માં તો ઘણી વાત અમને મજા આવે છે સાંભળવાની ક્યારેક ક્યારેક તમે વિરોધ કરતા હોય તો એમ છે અમુક વાતું છે તમારી રે ને એમને બહુ મજા આવે તમે જે આપણે સવા ભગત વાત એક બે કરતા હતા કચ્છ ના હતા

અલગ એટલે એને બાવન બાર કહેવાય બાકી બાવન એટલે કઈ છે નહીં જેની અંદર લખો ન લખાય અને બાવન પોતાની બાર જોકર હોય બધે હાલે એમ એની અંદર બાવન બાર એટલે એ આ જે કઈ દેહ છે એનાથી પણ પર છે હા હા બાવન માં તો સાહેબ જેને લેખો ન લખાય એને કહેવાય બાર છે હા એ તો અલગ પવન ઉડાડી નાખે અગ્નિ બાળી ના શકે એટલે એને એને કીધું

બરોબર તમને હા અમને આનંદ શું આવે એક તો તમે સામાજિક કાર્ય કરો પછી કોઈ વર્ણન લઈને નથી હાલતા કોઈ લઈને તમારો દલિત સમાજ હોય તો તમે પોતાનું દલિત સમાજ નું રૂચુ રાખો એવું નહીં એને એમાં પણ સત્ય કહી દો અમે આપણે હેમંતભાઈ ચૌહાણનો કોઈ વિરોધ કર્યો રહો તો તમે કઈ દીધું જે સ્પર્શ હતું કે ભાઈ કલાકાર હે એને જે આવી બોલે તમે જે રીત કલાકાર હો તમારે અમને મજા આવે એવું નથી ક્યારેક આ સાઈડ જો તમારો કોઈ કાર્યક્રમ હોય ભજન ના તો જાહેરાત માં ખબર પડશે તો એમ આવશો ભજન ટ્રાઈ ની નાનપણ જો કે ભજન સિવાય મેં કઈ ધંધો બીજો કર્યો રહે હજુ કરતા પણ નથી ભજન એટલે એ છે એ આ બધી સંતો ની ઘર ની વાતો છે ભાઈ હા

પાર પાર ન અરે કહું તો કેવાય ન બોલે છે એ આમાં જંતરી નો વગાડનારો કોણ છે એને કીધું બાપા ન જોવાય એનું રૂપ જોવું હોય તો જોઈ શકો આ સાહેબ પણ અનુભવ તો શકાય અનુભવી એટલે ઈ અંદર છે આ જે કાઈ બોલી રહ્યો છે આ વાતો કરી રહ્યો છે એનું રૂપ તમે જોઈ ન શકો લેવાય પાર પાર એનો પામી કહું તો કેવાય કે બોલે છે બાવન ની બાર એ તમે જોઈ ગયો આમાં જંત્રી નો વગાડનારો કોણ છે ઈ જોધલપીરે આવું કીધું સાહેબ એટલે ભવાની સાહેબે જોધલપીર ના શિષ્ય ભવાની સાહેબથી આ ભવાની સાહેબે કીધું આ એટલે ભવાની સાહેબ એવું કીધું કે જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં પોચે નહિ વૈરાગ પોચે નહિ વૈરાગ એ ભોજનીયા એને ભાવે નહિ જેને વચન યહાર તમે જોજો રે એ આમાં જંત્રી નો વગાડનારો કોણ છે એ જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં એને પોચે નહિ વૈરાગ જ્યાં તમારો કોઈ રાગ વૈરાગ એને પોચી શકે એવું નથી ભાઈ

તમે જોજો રે સાહેબ એ બાપા આમાં રણુકાર નો વગાડનારો કોણ છે એવું છે ભાઈ હા સાહેબ બરોબર સાહેબ વચન ઉપર ઘણા બોલી ગયા ઘણા સંતો એક સાથી હે વચન વચન કી મેર હે વચને ભયો પ્રકાશ એક વચન છે ચૌદ લોક બના એ વચન કોઈ વિરલા ની પાસે જે આજ તમે વચન ની જ વાત કરી વચન ના આહાર ની હા એ કોક કોક પાણી હોય લાગત ના હોય અને એવા તમારા જેવા પુરુષો પણ જોયે અને જે તમે અમે કઈ ઘણી વખત પરમાત્મા સંકલ્પ કરતા હોય કે મનસુખભાઈ ને હે એ તાકાત એક તો તમે નીડર હો કોઈ ડરવાનું એ તો બરોબર જ છે પણ ન મળે અને મેઘ સિવાય તમને ક્યાંય મળે નહી વાત ના મળે આજ અમે જો આજ અમે ક્યાં ના ક્યાંય હતા આ રોજરા હોય ને તો અમારા નથુરામ બાપાના હિસાબે બાપુ કે ઘણા ઘણા સંતો એવું બોલી ગયા છે આપડે પીપળી સવારામ બાપા થયા હા પીપળી મારી નજીક હા એને કીધું કે નરતું નથી રેવાનું અને માથે છે સદ્ગુરુ નો ધારો હા જેને સદ્ગુરુષને કરશો તો ત્યારે જનમ મરણ ના ભેટ ટાળો એ ભાઈઓ આ જનમ મરણ ની ભેટ આળો સવાર આમ કે બાપા તમે જનમ મરણ ની ભેટ ટાળો આ જ્ઞાન રૂપી ઘટમાં દીવો મટસે સો વધારો એલા નડતું કે જે નથી રેહવાનો માથે છે આમાં સદ્ગુરુજી નો ધારો સવારમ કે બાપા માથે છે સદગુરુજી નો તારો થયા કર્મ ભોગવતા માયા ના બંધન માંડ્યા કે માપી મૂડ ગમારો એ નરતો કે નહીં જુદરે આમાં તું નથી રેવાનો સવારામ કે બાપા તું આમાં નથી રેવાનો બરોબર આખા દિવસમાં એક ઘડી તમે સાહેબ ને સંભાળો એટલો તમે સાહેબ ને સંભાળો એ ભાઈ તમે કઈ સાહેબ ને સંભાળો હા જમ ઝપાટો મારીને જશે પછી જોખમનો નહી આરો બાપુ આ તો સવારમ કે બાપા તું નથી રેવાનો માથે છે સદગુરુજી નો ધારો સવાર કે બાપા માથે છે સદગુરુજી નો ધારો આ ભક્તિ ઉપર ભાવ રાખજો કે મારું મારું તમે મેલો

આ તો બાપા છે જમડાનો ધારો આ બધા જે કઈ છે ઈ એકવાર જવાના પણ સમાગમ કરો તો સંતો નો કરજો આમાં ફાના જગત ને ફેલાણી એ બાપુ જગત માં ફેલાણી કોક કોક કોજુ માણી એ ભાઈ કોક કોક મોરલી મોરલાય આ મોજુ માણી આ રાવણ જેવા રાજા ગયા ને મોટા છે એ ધાણી હા આ સમાગમ કરો તો સંતો

पैसे एक साइकिल एक ही दिखे एक घड़ी आधी घड़ी आधी ने तो तुलसी संगत साधु की कटे कोटी अपराध अभी घड़ी नहीं बात है घड़ी महापुरुषो भाई घूम बोले अपन सवार बापा के पास संगतु करो पर संगतु क्या देन करी के वजह फूटल रह देना काम हां सही बात सवार के में संगतु क्या दे करी के बापा वजह फूटल रह देना काम આ મારો તો કે જોરાવર મરડા ના રાખો ઠાલો સંતો કે સાધુ જન નો કરવો પછી જેને અપરંપાર હોય મારો એટલે સમાગમ કરો તો સવારમ કે સંતો કરવો તો પછી જગત માં તમારી વાતુ ફેલાણી સાહેબ હા એટલે સવારમ કે બાપા સંગત કરો તો સંત ની કરવી પછી જગત માં તમારી પના ફેલાણી હમ ભીતર નહી આવે નજી પછી રમશે ફેરો તારી ફેલાણી એ સવારામ કે સંત નો સંત કરો તો જગત માં વાતું તમારી ફેલાણી કે સરણે આવ્યું જેને શ્યામ તમારે વારુ કરજો વેલી આ તો સૌ કે બાપો પ્રજાપતિ ને સદગુરુ મળ્યા પછી આજે એને અકલ માં છે બિલ પ્રજાણી એ સંતો બાપુ સમાગમ કરો તો સંત નો કરજો તો જગતમાં માં વાલુ વાતું તમારી ફેલાણી એટલે આવું મહાપુરુષો બોલી ગયા ભાઈ પણ હવે એમાં હું છે એનામાં કોઈ ને સુધારો આવ્યો નહીં એને ખીમ સાહેબે પણ કીધું બાપુ

બઉ સારું તમારું ઘણા બધા જો આમાં કદાચ તમને નિમિત્ત બનાવે પરમાત્મા આમાં ઘણા બધા નીકળી જાય તો એમના ભાઈ બાકી અમને તો આ છેલ્લો ઘાણ દેખાતો એવું દેખાય કારણ કે દી દી વધતું જાય છે આ બે જે શક્તિ એ કદાચ મારો વાલો શરૂઆત કરશે આવી ગયું હશે તો અને વંથલી જવાનો હોય પણ એ તો હજી કદાચ વાલ લાગી જાય આડત્રીસ ઓગણચાલીસ માં કદાચ આવશે એવું લાગે હિસાબથી હો આજે આગમવાણી મહાપુરુષો એટલે હવે એના એંધાણ બધા પૂરા થઈ ગયા સાહેબ અને ધીરે ધીરે તમે જોવા જાઓ એમાં એવું છે બોલ્યા ને

નામ ની માળા હવે આવડે એને નાવાનું તો ખીમ સાહેબ ઈ સોપાઈ માં એવું કીધું કે આ કાયા માં એક પ્રગટ છે ગંગા સિદ્ધ ફરો પંથપાળા શું કીધું આ કાયા માં એક પ્રગટ છે ગંગા એને કીધું કે આ ગંગાજી એ જે નાવા જાવ એ તો તમારા દેહ ની અંદર છે ખીમ સાહેબ હા આ કાયા માં છે પ્રગટ ગંગા તમે સિદ્ધ ફરો છો પંથપાળા